તો મિત્રો, હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે પૂછીએ મારી મમ્મી, બેન અને અજયને કે તમને sb hindustani ટીમમાં સૌથી વધારે કોમેડી ક્યાંની ગમે છે? તો મમ્મી, તને sb hindustani ટીમમાં સૌથી વધારે એક્ટિંગ કોની સારી સારી લાગે છે?
મફુ કાકાની એક્ટિંગ સારી લાગે છે.
સારી લાગે છે? ચેમ મફુ કાકાની એક્ટિંગ, બીજા કોઈની ચેમ નહીં?
બધાના ઝઘડા ઓલવે, અમુક મોણું હળગાવતા હોય ને આ મફુ કાકો બધાના ઝઘડા ઓલવે છે. પછી ડાયલોગ બોલે કે ભાજુ ટૂટું ગાડ લે.
<laughs> તો હવે પૂછીએ આરતીને કે તને કયો એક્ટર ગમે છે? અમે રોજ sb hindustaniના વિડીયો જુએ છે, તો હવે તું કહે કે sb hindustaniમાંથી કોણ એક્ટર વધારે ગમે છે તને?
બંકો એટલે કે ફૂમતાડજી.
ફૂમતાજીની એક્ટિંગ વધારે. sb hindustani ટીમમાં કયો એક્ટર વધારે એક્ટિંગ સારી લાગે તમને?
વાઘુજી.
ચમ વાઘીજીની?
વાઘુજી સારી એક્ટિંગ કરે.
સારી એક્ટિંગ કરે. એનો ડાયલોગ કોઈ એકાદો.
એક થાપ મિલ તો ગોઠિયા દોત થાપ ભેગા ગોઠિયા દોત પડી જાય, ગોઠિયા ખાતો થઈ જાય. થાપ ભેગા દોત પડી જાય, ગોઠિયા ખાતો થઈ જાય.
અજય, તને આ sb hindustani ટીમમાં સૌથી વધારે એક્ટિંગ કોની સારી લાગે છે?
મને સૌથી વધારે ફૂમતાજીની એક્ટિંગ સારી લાગે છે.
ફૂમતાજીની? એમ કેમ ફૂમતાજીની?
ફૂમતાજી બસ એને એવું છે કે હાથનો છૂટો છે ને, ભમાયા વગર કોઈને મિલતો નથી.
હા, તો હવે આપણે પૂછીએ દિનેશને કે એને sb hindustani ટીમમાં સૌથી સારી એક્ટિંગ કોની લાગે છે? તો દિનેશ, તને કોની એક્ટિંગ સારી લાગે છે?
મને તો હારામાં હારું હોય ને કોમેડીમાં, એમાં પેલો રહ્યો ને વાઘુભા.
વાઘુભા?
હા.
એનો કયો ડાયલોગ તને વધારે ગમે છે?
આપણે પેલો રહ્યો ને, તેરે નામ કા કુત્તા પાલુ.
<laughs>